નીકળી ગયા છીએ હવે આપણે. જો જોવાન બેઠો એ ચા મારે, આપણે પી લઈએ. મિત્રો, આપણે Girnar ચડવાનો ચાલુ કરી દીધો છે. તો પેલા તો આપણે બટાટા પાવ માંગ્યા. તો મિત્રો, આપણે અંબાજી દર્શન કરીને પાછા ઉતરવાનું ચાલુ કરી દીધો. હજી આપણે ચોવીસો પગથિયા ઉતરવાના બાકી. તરબૂચની ડીશ તૈયાર થઈ ગઈ છે. કારણ Girnar માં મિત્રો તરબૂચ ખાવાની મજા જ કંઈક અલગ હોય. મિત્રો, ઓર્ડર દેવાઈ ગયો છે. અમે આપણે હવે પછી શું શું માંગ્યું એ બતાવીએ તમને. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? આઈ કે બધા મજામાં જ છો ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોગ જોતાય મોજમાં જ હોય. તો અત્યારે મિત્રો સવા પાંચ થઈ ગયા છે. તો અત્યારે આપણે વહેલા નાહી ધોઈને તૈયાર થઈને ક્યાં જવાનું છે? તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે Junagadh Girnar. મિત્રો, તમને ખબર જ છે કે અટાણે ચોમાસું મિત્રો આવી ગયું છે અને Girnar ન જઈએ એવું તો કોઈ દી બને જ નહીં. આપણે વરસમાં એકવાર Girnar તો જવું જ પડે અને એમાં મિત્રો ચોમાસામાં જઈએ એટલે હા હા મિત્રો નજારો જો અલગ હોય. તો તમે પણ મિત્રો આવી જાઓ Girnar, બધા સાથે મજા કરીએ, મોજ માણીએ. અને મિત્રો, અટાણે ચોમાસામાં જ વધારે પડતો ફૂલ નજારો અને સારો વ્યૂ અને ચડવાની મિત્રો મજા આવે ચોમાસામાં જ અટાણે. એ ઉપરથી જો પાણી મિત્રો આવતું હોય ને આપણે ચડતા હોય, એક નંબર મજા આવે મિત્રો અટાણે. તો બધા આવી જાઓ Girnar. તો હવે અટાણે આપણે જવાનું છે. તો સુભાષ છે, હિત છે, તો અમે ત્રણેય જવાના છીએ. તો હમણાં સુભાષ આવે તો પછી નીકળી જઈએ ને ક્યાંય સ્ટોપ લેવું તો વ્લોગ કન્ટિન્યુ કરશું, બાકી ડાયરેક્ટ Junagadh જઈને જ મિત્રો વ્લોગ કન્ટિન્યુ કરશું. તો મિત્રો, સુભાષ આવી ગયો અને આપણે ઠેલો લઈને તૈયાર થઈ ગયા છીએ. તો મિત્રો, આપણે Junagadh જવા નીકળી ગયા છીએ. હજી આપણે હિતને આપણે લેવાનો છે, તો એ બાયણે ઊભો છે, તો હવે જઈએ ત્યાં જઈને જ વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, હિત આવી ગયો છે, તો નીકળી ગયા છીએ હવે આપણે. હવે ક્યાંય સ્ટોપ લગભગ તો લેવાનો છે નહીં, ડાયરેક્ટ Junagadh જઈને જ વ્લોગ કન્ટિન્યુ કરશું. Junagadh આપણે પૂગી ગયા છીએ. હવે ચા પાણી પી લઈએ. ચા પાણી પીને પછી આપણે ભવનાથ બાજુ જઈએ. રજવાડી આવી ગયા છીએ, હવે ચા પાણી પી લઈએ આપણે. જો જોવાન બેઠો એ ચા મારે, આપણે પી લઈએ. આપણે ચા પાણી પીવાઈ ગયા અને ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે, તો અમે રિક્ષા આપણે પકડશું અને ભવનાથ બાજુ જાવું. તો મિત્રો, આપણે રિક્ષા પકડી લીધી છે, તો હવે નીકળી જઈએ ભવનાથ બાજુ. હવે ભવનાથ પહોંચીને બ્લોગ કન્ટિન્યુ કરશું. આપણા મિત્રો Girnar પૂગી ગયા છીએ ભવનાથ આપણે, તો અમે ચડવાનું હમણાં થોડીક વારમાં ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે Girnar ચડવાનો ચાલુ કરી દીધો છે.
મિત્રો, આપણે પૂરા પૂરા બસો પગથિયા ચડી ગયા છીએ. હજી ત્રણસો જેવા કાપવાના રહે, પછી વાંધો નહીં આવે, કારણ કે હેઠળ હજી થોડી ગરમી વધારે છે. ઉતરી ભાઈ. તો મિત્રો, આપણે ચડાઈ આવી ગઈ છે અને હજી તો મિત્રો ગરમી એટલી થઈ છે, ચડાવવામાં થોડોક થાક વધારે લાગે છે, પછી ઉપર જતા તો વાંધો નહીં આવે. તો મિત્રો, થોડીક વાર પોરો ખાઈને આપણે પાછું ચડવાનું ચાલુ કરી દીધું છે. તો અગિયારસો પગથિયા આપણે ચડી ગયા છીએ. મિત્રો, આપણે સત્તરસો ને પચાસ પગથિયા ચડી ગયા છીએ. આપણો ત્રીજો બ્રેક લીધો છે. આપણે ઘડી ઘડીક જ બેસીએ છીએ, એટલે બધા બેસતા નથી, એટલે થાકોડો ઓછો લાગે.
તો મિત્રો પવન ફૂલ ચાલુ થઈ ગયો છે. હવે જ મિત્રો ચડવાની મજા આવશે, એક નંબર પવન ફૂલ ચાલુ થઈ ગયો હતો. તો મિત્રો આપણે છવ્વીસો પગથિયા ચડી ગયા છીએ. હવે અહીં આવ્યો ઢાર ફૂલ, અહીંથી થોડુંક વાહમું લાગશે વધારે. અહીંથી મિત્રો જો કે Junagadh દેખાતું બંધ થઈ ગયું ને હેઠે કઈ દેખાતું નથી. હજી તો મિત્રો આપણે કેટલો ટ્રેક ચડવાનો બાકી છે. જો મિત્રો નવ વાગી ગયા છે ને આપણે એકત્રીસો પગથિયા એકત્રીસો પગથિયા ચડી ગયા છીએ અને હજી જાજુ ચડવાનું બાકી છે. મિત્રો આપણે સાડા ચાર હજાર પગથિયા ચડી ગયા છીએ અને પૂરો ખાવા બેઠા છીએ. કેટલો થાકોડો લાગ્યો?
થાક શું લાગે આપણે.
મિત્રો આ ટ્રેક આવ્યો બહુ વાહમો લાગે છે ચડવા માટે.
તો મિત્રો આપણે દત્તાત્રેય પૂગી ગયા છીએ. આપણે અંબાજી પૂગી ગયા છીએ અને મંદિર તો અત્યારે હજી બંધ છે, તો દર્શન તો આપણે કરી લીધા છે અહીં બહારથી જ. અને પવન મિત્રો જોરદાર ઉપડી ગયો છે અટાણે. મિત્રો આપણે અંબામાના બીજા દરવાજાથી દર્શન કરી લીધા. આપણે અંબામાના દર્શન કરી લીધા છે. હવે આપણે બેઠા છીએ નાસ્તો કરવા. તો પેલા તો આપણે બટાટા પાવ માંગ્યા, હવે કઈ પછી લેવું આગળ નાસ્તો, તો પછી કન્ટિન્યુ કરશું લોક. મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે અને અંબાજી આપણે ઘડીક વારમાં પૂરો ખાઈ લઈએ, પછી આમ આગળ જાવું કે નહીં પછી બ્લોગ કન્ટિન્યુ કરશું ને તમને જણાવશું. તો મિત્રો આપણે અંબાજી દર્શન કરીને પાછા ઉતરવાનું ચાલુ કરી દીધો, કારણ કે આપણે ગુરુ દત્તાત્રેય સુધી તો જવા એવી પોઝિશન છે જ નહીં મિત્રો. ફૂલ પવન અટાણે ઉપડી ગયો છે, આમ જોવો તમે, ફૂલ પવન મિત્રો અટાણે ઉપડી ગયો, તો આપણે પાછા રિટર્ન થઈ ગયા છીએ. હવે આગળ આપણે જવું નથી, પવન ચાલુ થઈ ગયો છે. તો મિત્રો આપણે હજારક જેટલા પગથિયા ઉતરી ગયા છીએ, હજી પાંત્રીસો જેટલા પગથિયા બાકી છે. તો હવે પછી ઉતરતા જાવ, બ્લોગ કન્ટિન્યુ કરશું. હજી કે પોરો બોરો ખાવો તો. અને અહીં લોકેશન હજી તમે જરીક બતાવી દઈએ. જો ફોટોશૂટ માટે મિત્રો એક નંબર લોકેશન છે અહીંનું. પવન ને બહુ છે અટાણે. હજી આપણે ચોવીસો પગથિયા ઉતરવાના બાકી છે, હજી અડધા પગથિયા ઉતરવાના બાકી છે. એટલું તો આપણે ચડીએ એવા હતા.
મિત્રો આજે આપણે સત્તરસો પગથિયા જેટલા બાકી છે ને અત્યારે આપણે તરબૂચની ડીશ ખાવા બેઠા છીએ. ભાઈ પાસે આપણા જાણીતા જ છે.
લાલ લાલ તરબૂચ ખાય છે.
Girnar ઉપર મિત્રો અટાણે મસ્ત મજાના તરબૂચની જમાવટ જ કંઈક અલગ જ હોય.
અને આનો મોસમ બહુ મસ્ત, હવા ખાવી હોય આવો.
તરબૂચની ડીશ તૈયાર થઈ ગઈ છે જો. કારણ Girnar માં મિત્રો તરબૂચ ખાવાની મજા જ કંઈક અલગ હોય. મિત્રો સાતસો પગથિયા રહ્યા છે અને હવે થોડીક તડકી નીકળી છે અને તડકાની જરૂર જ છે, વરાપ થઈ જાય તો. મિત્રો આપણે Girnar ઉતરી ગયા છીએ. આપણે સાત વાગે ચાલુ કરવાનું કર્યું હતું ચડવાનું, અટાણે એક બાર ને ઓગણપચાસ થઈ છે ત્યાં ઉતરી ગયા છીએ. પાછી રિક્ષા આપણે પકડી લીધી, હવે આપણી ગાડી પડી ત્યાં જઈએ. આપણે ગિરિરાજે પૂગી ગયા છીએ જમવા. તો અંદર આવી ગયા છીએ ને આપણે બોર્ડર મેનુ જોઈએ શું શું મગાવીએ. મિત્રો ઓર્ડર દેવાઈ ગયો છે, હવે આપણે હવે પછી શું શું માગ્યું એ બતાવીએ તમને. તો મિત્રો આપણે ઓર્ડર કર્યો એ મગવાઈ ગયો છે, શું શું માગ્યું એ બતાવીએ તમને. તો પનીર તુફાની માગ્યું, નાન મગવી છે, મસાલા પાપડ, છાશ, ડુંગળી. તો ફટાફટ જમી લઈએ. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે, જમાવટ આવી ગઈ, ફૂલ પેટે ભરાઈ. મજા આવી ગઈ ને ભાઈ તમને?
અરે જોરદાર.
તમને સુભાષભાઈ? તો હવે આપણે જઈએ ઘર બાજુ.